હકીકતમાં એવું છે ગઈ ગઈ તારીખ છબ્વીસ અગિયાર ના રોજ જે કંઈ બનાવ બન્યો ધોરણ પાંચમાં ભણતો મારો બાળક છે એને આઠથી દસ લાફા માર્યા અને કરાટેના સાહેબ છે એ પછી અવારનવાર મેં લેખિત રજૂઆત મૌખિક રજૂઆત અને એ દિવસે ટ્રસ્ટી એ મને જાણ કરી હતી કે અમે ગવ સ્કૂલ તરફથી કાયદેસરની કાર્યવાહી એ સાહેબ સામે કરીશું પણ આજ દિન સુધી મને આશ્વસ્ત કરવામાં ગેરમાર્ગે દોરવામાં આવ્યો છે એના મધરને ડાયાલિસિસ ચાલુ છે એ રીતના એક ગેરમાર્ગે દોરવામાં આવ્યો છે અને ત્યાર પછી કોઈ નિવેડો ના આવતા અમે આ સ્ટેપ લીધું છે કાયદેસર ની જે કાર્યવાહી કરીને જે મને મારો મૂળ હક છે અને આવું કોઈ પણ બાળક જોડે ક્યારે પણ ના થાય એના માટે થઈને આ કામ કર્યું છે મેં અને આજે મારા છોકરાની બર્થડે છે એટલે દરેક બાળક ના રિટર્ન ગિફ્ટ આપવા માંગુ છું પરિચય મારું નામ વિધિ દવે છે હું ડાકોર રહેવાસી છું ભારતીય વિદ્યા ભવન સંચાલિત ભવન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની હું હાલ આચાર્યમાં છું મેડમ એક લાફા પ્રકારની ઘટના હતી એક વિદ્યાર્થીને શિક્ષક દ્વારા લાફા મારવામાં આવ્યા હતા કઈ તારીખની ઘટના હતી સમગ્ર મામલો શું હતો અને મેનેજમેન્ટ દ્વારા તમારા દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી આ ઘટના સાચી છે તારીખ છબ્વીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આ ઘટના બની છે પણ ઘટના બની તે દરમિયાન કોઈ વિદ્યાર્થી દ્વારા કે કોઈ વાલી દ્વારા તરત આ બાબતે અમને જાણકારી આપવામાં આવેલ નથી જ્યારે વાલી અમને ત્રણ બાર બે હજાર ચોવીસ આશરે સાતથી આઠ દિવસ પછી આ વિશેની જાણકારી અમને અમારી સાથે વાતચીત કરવા માટે આવી રહ્યા છે જ્યારે અમને આ બાબત વિશેની જાણકારી મળી ત્યારે અમારા મેનેજમેન્ટે કડક કાર્યવાહી કરી અને એ જ વખતે શિક્ષક શિક્ષકશ્રીઓનું વાલીની સામે માફીપત્ર લખાવ્યું છે અને એટ ધ ટાઈમ અમે એમને રિઝાઇન પણ કરી દીધા છે વિદ્યાર્થીના વાલીની માંગ એ છે કે તમે શિક્ષકને ત્યાંથી રિઝાઇન ના કરાવશો શિક્ષકને પાછા સ્કૂલમાં તમે એનું શિક્ષણિક કામગીરી જે છે એમાં ચાલુ રાખો પણ હું જે એને સજા આપું એ એમને એક્સેપ્ટ કરાવો જે શક્ય નથી એ ઘણી વખત બે ત્રણ કલાક શાળામાં આવ્યા છે આપણે વાલી માટે વાલી બધા સરખા છે એટલે આપણે એમને વેલકમ કર્યા છે વાત એમની પણ સાંભળી છે બધી રીતે પણ વાલીની એક જીદ છે કે હું જે કહું એ શિક્ષા એમને કરાવો વાલીની શિક્ષા એવી છે ફોર એક્ઝામ્પલ કે ભવંશ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલને કોલેજના વિંઝોલવાળા રસ્તે એને બે કલાક અંગૂઠા પકડાવો બીજી એવી ડિમાન્ડ છે કે સ્લેટની અંદર મેં ગુનો કર્યો છે એવું લખીને ડાકોર ટેમ્પલના મંદિર છે વાલી જ્યાં સુધી એક્ટિવા ચલાવે ત્યાં સુધી શિક્ષકને એની પાછળ દોડવાની આવી અવગણિત ડિમાન્ડ વાલીની છે જે મારાથી શક્ય નથી મેનેજમેન્ટે શિક્ષકને રિઝાઇન કર્યા પછી મારે મેનેજમેન્ટની વિરુદ્ધ જઈને એ શિક્ષકને મારી શાળામાં બોલાવી શકાય તેમ નથી

પોલીસને જે પણ કાર્યવાહી કરવી હશે તે અમે એમના માટે સપોર્ટ માટે આપવા તૈયાર છે જ્યારે વાલી એ દિવસે આવ્યા તારીખ ત્રણ બાર બે હજાર રોજ ત્યારે પણ બે પત્રકારને લઈને આવ્યા હતા એમની ડિમાન્ડ હતી કે અમને સીસીટીવી ફૂટેજ દેખાડો આ તે વિગેરા કરીને જો અમે અમારે આ વસ્તુને દબાવી હોત તો અમે ના આપત પણ અમે બંને બાબતે બંને પક્ષની વાત સાંભળી અને અમને લાગ્યું કે શિક્ષકનું યોગ્ય વર્તન નથી અમે એમને સીસીટીવી ફૂટેજ પણ દેખાડી દીધી છે તમારા દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી છે શિક્ષક સામે શિક્ષક સામે અમારે જે મેનેજમેન્ટે કરવાનું હતું રિઝાઇન આપવાનું હતું એમને અમે કરી દીધું છે એથી વિશેષ અમારે કંઈ થઈ શકે છે નહીં પણ વાલીની એક ગંભીર બાબત એ છે કે એક ખોટી રીતે હેરાન કરી રહ્યા છે શાળામાં એને ત્રણથી ચાર કલાક બેસીને એકની એક ડિમાન્ડ પૂરી કરવાની બાબત જે રજૂઆત કરે છે એ એમની રજૂઆત ખોટી ખોટી છે એક રીતે આ મેન્ટલી હેરેસમેન્ટ છે કેમકે આજે હું આચાર્ય છું પણ સાથે હું શિક્ષિકા પણ છું મારે પણ ઘણા ક્લાસની અંદર પિરિયડ લેવાના હોય છે જે મારો સમય એમાં વેડફાઈ રહ્યો છે એટલે ખરેખર આ બાબતે જે લઈ રહ્યા છે એ વસ્તુ ખોટી છે મારું નામ રમેશભાઈ કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસલા આ સર કોઈ વાલી દ્વારા કોઈ લેખિત અરજી આપના સુધી પહોંચી છે પાસે કોઈ પણ પ્રકારની અરજી કે કોઈ પણ બાબત આવેલી નથી આ સ્કૂલની મુલાકાત કેમ કરવી પડી સ્કૂલની મુલાકાત माननीय નાયબ डीपीओ साहबश्रीની ટેલિફોનિક વાતચીતના આધારે તાત્કાલિક સદર શાળાની હું મુલાકાતે આવેલ છું શું ઘટના બની તે શાળામાં શાળામાં પ્રવેશતા જ અને મેનેજિંગ કમિટી અને આચાર્ય સાથે બે જ મિનિટ વાત થઈ છે અને એ બાબતે ચર્ચા વિચારણા થઈ છે એ જે ઘટના બની છે એ ઘટનાના સંદર્ભમાં જે તે શિક્ષક છે શિક્ષકનું એમણે રાજીનામું લઈ લીધું છે અને જે તે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થી બાબતે પણ એમને મને જણાવ્યું છે કે આ બાબત બહુ છવ્વીસ અગિયાર ચોવીસના રોજ બનેલી ઘટના છે આપની કચેરી દ્વારા કયા પ્રકારની કાર્યવાહી હવે કરવામાં આવશે હવે આ બાબતે તપાસ કરી અને જે તે પ્રકારની લીગલ પ્રોસેસ થશે એ કાર્યવાહી કરવામાં આવશે